જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલી રહ્યું છે 2024, વિક્રમ સંવત 2081થી ધનરાશિના જાતકોએ નોકરી કરવી, પોતાનો કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરવો, લગ્ન બાબત કેવી રહેશે, આવનારા સમયની અંદર નાણાકીય, ફાઇનાન્શિયલી, તબિયત, સ્વાસ્થ્ય, આરોગ્ય, લક્ષ્મી પ્રાપ્તિ આ વર્ષની અંદર કેવી થશે, આ વર્ષ દરમિયાન આપણે શું શું કરવું જોઈએ તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. dhanrashi રાશિ ચક્રની નવમા નંબરની રાશિ છે. આ રાશિના જાતકો હંમેશ હિંમતવાન, પ્રોત્સાહી, લોકોના જીવનની અંદર ખૂબ જ માર્ગદર્શન કરનારા અને હર હંમેશ લોકોને સત્યની તરફ લઈ જવાવાળા હોય છે. કાર્ય વ્યવસાયની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે ખૂબ જ અનુકૂળ પરિસ્થિતિઓને સાથે લઈ અને શરૂ થવાનું છે. ટૂંકમાં કહીએ તો આ વર્ષની અંદર તમારા માટે નવી નવી તક, નવા નવા કાર્યો, નવા નવા સ્ત્રોત આ વર્ષની અંદર તમને જણાશે. એપ્રિલ સુધીનો સમય થોડોક મધ્યમ રહેશે, ત્યાં સુધી થોડુંક ધ્યાન રાખવું. ગુરુના છઠ્ઠા ભાવમાં પ્રભાવી થવાના કારણે એપ્રિલ પછી તમારા વ્યવસાયની અંદર, તમારી નોકરીની અંદર થોડા ઉતાર ચઢાવ આવશે, પરંતુ ત્રીજા ભાવના શનિના લીધે મે મહિના બાદ તમારે કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર રહેશે નહીં, કેમ કે શનિ તમારા પોતાના સ્થાનની અંદર સારું રહેશે, જેના લીધે તમારે ઘણી બધી પ્રગતિ થશે. કોઈ પણ કાર્ય કરતાની સાથે આત્મવિશ્વાસથી આગળ વધો. મે મહિના બાદ તમારા માટે ખૂબ જ અનુકૂળ સમય આવી રહ્યો છે. જે કોઈ નોકરી બદલવાનું વિચારતા હોય અથવા પોતાનો કોઈ પણ પ્રકારનો બિઝનેસ નાનો મોટો જે શરૂ કરવાનું વિચારતા હોય તો મે મહિના બાદ આ વર્ષ તમારા માટે ખૂબ જ અનુકૂળ દેખાય છે. પારિવારિક દ્રષ્ટિકોણથી આ વર્ષ તમારા માટે થોડું મિશ્રિત રહેશે. પોતાના કાર્યની અંદર વ્યસ્ત હોવાને કારણે તમે તમારા કુટુંબ પરિવારને થોડો ઓછો સમય આપશો. મે મહિના બાદ નવા પરિણીત લોકો માટે સંતાન પ્રાપ્તિના યોગો દેખાય છે. બાળકો માટે વિદ્યાભ્યાસ માટે આ વર્ષ ખૂબ જ અનુકૂળ છે. તમારા બાળકોનો વિદ્યા અભ્યાસ પ્રત્યે થોડી રુચિ વધશે.
સાથે સાથે નવા પરિણીત નવયુવાનોનું આ વર્ષ દરમિયાન લગ્નના યોગો પણ દેખાય છે. એપ્રિલ પછી પ્રતિકૂળ સમયને કારણે તબિયત સ્વાસ્થ્ય બગડવાની સંભાવનાઓ દેખાય છે. રાહુના સંક્રમણને કારણે એપ્રિલ બાદ કુટુંબ પરિવારના સંબંધોની અંદર થોડોક ઉતાર ચઢાવ રહેશે. તમારી રાશિ પર ગુરુની દ્રષ્ટિના કારણે તબિયત સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. એપ્રિલ મહિના બાદ ગુરુ પૃથ્વી તત્વમાં આવવાને લીધે તબિયત સ્વાસ્થ્યના સંબંધિત રોગોમાં પેટ અને પેટને લગતી સમસ્યાઓ, ચેપી રોગો થવાની શક્યતાઓ જણાય છે. આર્થિક દ્રષ્ટિકોણથી આ વર્ષની અંદર તમારા માટે આર્થિક પરિસ્થિતિ સુધરશે, પરંતુ એપ્રિલ મહિના બાદ નાણાકીય લેવડ દેવડમાં થોડું ધ્યાન રાખવું. બને ત્યાં સુધી કોઈ સાથે આ વ્યવહાર ન થાય તો ધ્યાન રાખવું. બીજી વસ્તુ કે આ વસ્તુના લીધે તમારું બજેટ ખોરવાઈ શકે છે, તમારે અણધાર્યો ખર્ચો આવી શકે છે. તો આ સમયગાળા મુજબ નિયમિત સમય સાથે પ્લાનિંગ મુજબ ચાલવું. સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ વર્ષ ખૂબ જ અનુકૂળ રહેશે. ગુરુના પ્રભાવી થવાને કારણે આ વર્ષ દરમિયાન ઉચ્ચ પ્રયત્નશીલ કે જે અભ્યાસની અંદર સારી પરીક્ષાકીય તૈયારીઓ કરતા હોય તેના માટે આ વર્ષ ખૂબ જ સારું છે. પરંતુ એપ્રિલ બાદ તેમાં તમારે થોડીક વધારે મહેનત કરવાની જરૂરિયાત રહેશે. એપ્રિલ સુધીનો સમય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ અનુકૂળ છે. માટે આ સમયગાળા દરમિયાન તમારી કોઈ પણ પ્રકારની એક્ઝામ હોય તો તૈયારી કરી હિંમતની સાથે આગળ વધવું. જાતે કરવાના ઉપાયમાં ધનરાશિના જાતકોએ માતા, પિતા, ગુરુ અને પોતાના ઈષ્ટદેવોનું પૂજન અને તેમનું અર્ચન કરી આશીર્વાદ પ્રાપ્ત કરવા. કોઈ પણ ધાર્મિક સ્થળ આગળ કેળા અથવા ચણાના લોટ અથવા ચણાની કોઈ પણ વસ્તુનું દાન યથાશક્તિ મુજબ કરવું જોઈએ. મિત્રો, આજના વિડીયામાં આટલું. ધનરાશિના જાતકનો પરિચયનો વીડિયો આપણે ઓલરેડી આપેલો છે. આ વીડિયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે.